જય દ્વારકાધીશ. તો આજે મારા બેનના લગ્ન લખવાના છે. તો આજે તારીખે બાવીસ અને કાલે માંડવો છે અને ચોવીસ તારીખે જઈને આવવાની છે. તો અત્યારે હું જાઉં મારા મોટા પણ ઘરે અને લગ્નના પણ વ્લોગ હું બનાવીશ જેટલો ટાઈમ મળે એટલો. તો અત્યારે હું દુકાને હતો એટલે અંદરથી મોડો જાઉં, બધા વયા ગયા. તો હાલો જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે આવી ગયા મારા મોટા પણ ઘરે અને અદા પણ આવી ગયા છે. જો તમે બધા પણ.
ધનવાન, પુત્રવાન, આરોગ્યવાન, આયુષ્યવાન ભવ. તે જ રીતે ભગવાન તમારા ધારેલા મનોરથ પૂર્ણ કરે. તમારા મનની અંદર જે હોય અત્યારે ઈચ્છાઓ, આકાંક્ષાઓ, મહત્વાકાંક્ષાઓ, મનમાં જે હાલતું હોય એ ભગવાન પૂર્ણ કરે. તે નિમિત્તે પ્રિયંતા સાહેબ અક્ષર શ્લોક બોલો. આહ્વાનમ ન જાનામી ન જાનામી તવાર્ચનમ પૂજા ચૈવ ચૈવ ન જાનામી ક્ષમસ્વ પરમેશ્વરાય ક્ષમસ્વ પરમેશ્વરી ક્ષમસ્વ પરમેશ્વરાય ક્ષમસ્વ પરમેશ્વર. આ ભીની આંગળી, કંકોડી આંગળી, આ આંગળી ભીની કરો. હવે જો આમ જો આમ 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 છાંટી દો માથે, એટલે આંખે ડાળો નેત્રાભ્યામ પર્યંતમ માથે ચાડો. તદેવાભ્યો શુભ કાર્ય નમો નારાયણાય નમો નમઃ. તદેવાભ્યો રીતે આમ કરી નાખો, આમ કરી નાખો. મંગલમ ભગવાન વિષ્ણુ પંચ ઇન્દ્રિય તદેવાભ્યો નમો નારાયણાય નમો નમઃ. ભેગા થઈ પછી કહીશ, યાદ આવશે. આ આ છે ને ભાઈ, તમને નવાઈ લાગે પણ આ વેદોક્ત અને પુરાણોક્ત વિધિ છે. અમારે ઓરિજિનલ બ્રાહ્મણ વિધિ મેં તમારે કરી અને લગ્ન કરીશ ને ત્યારે હું એવી જ વિધિ કરીશ. આ શું છે? હા, પણ એમ શુકરની નાનો પડે પંક્તિ હા જરાક હું છે ને મીઠી પીતો એટલે જરાક જ દેજો મને. બસ બસ બસ, હા એક ચમચી એક ચમચી. ના, મને પોતાને બહુ ઇન્ટરેસ્ટ, પછી ગમે એ હોય પણ હું લગ્નની વિધિ કરું ને એમાં કાંઈ બાકી ન રહે.
તો જો અત્યારે અદાએ લગ્ન લખી નાખ્યા છે અને હવે અદા લગ્ન વાંચે છે. તો જો તમે બધા પણ. અને જો આ પડ્યું આપણું ગાડું અને કૃષ્ણ ભગવાનનું આ હિંચકો પણ છે, જો તમે બધા પણ. અને જો આ મારો ભત્રીજો અને આમ બધા અમે બેઠા છીએ, મારા મોટા પપ્પા અને અમે આખું ફેમિલી છીએ. જો મારા મોટા પપ્પા ને મારા પપ્પા ને બધા બેઠા છે, બાપુ ને બધા. તો જો અત્યારે હું ગયો તો બહાર, તો જેના લગ્ન એ મારા બેનને હું મૂકવા ગયો હતો, એને મહેંદી મૂકવાની હતી એટલે હું એને મૂકવા ગયો હતો એક જગ્યાએ. તો હવે જાઉં પાછો હવે ઘરે, તો જતા રહેજો આગળ હજી. તો હાલો અત્યારે આપણે આવી ગયા ડેલે અને જો અત્યારે ગા આપણી નીણ ખાઈ છે જો, અને આપણી વિંદા આ બેઠી જો અત્યારે વાગોળ છે કાંઈક, અને ગૌરી પણ આ ઊભી આપણી.
તો હાલો અત્યારે આપણે હવે ગાયને અને વૃંદા અને ગૌરીબાઈ વાસળીને આપણે પાણી પાઈ દઈએ. જેવો અત્યારે ગા નીણ ખાઈએ, પાણી પણ હવે પીશે લગભગ. આપણે ડોલ રાખી દઈએ ભરીને, પછી પીવું હોય છે તો પીશે. તો જો બાયણે એ પડી ડોલ અને હવે ભરી લે પાણી. ચાલો પાણી તો આપણે પાઈ દીધું હે ને, હું ખાલી પાણી પાવા જ આવ્યો તો ડેલે. તો જો હવે પાણી તો પી લીધું હે બધાએ અને હવે આપણે ઘરે જઈશું હવે જમવા. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જમતા આવીએ આપણે. તો હાલો હવે ડેલાને કરી દઈએ આપણે બંધ, તાળું મારી દઈએ હવે. તો હાલો અત્યારે આપણે હવે તાળું મારી દીધું છે ડેલાને અને હવે જાય આપણે હવે ઘરે. તો હવે જોતા રહેજો આગળ હજી હવે. તો હાલો અત્યારે આવી ગયા આપણે ઉપર ને હવે જમવા બેઠા છે જોવો બધાય, અને હવે આપણે પણ હવે જમવા બેસી જઈએ. તો જોવો અત્યારે જમવાનું છે આજે કેરીનો રસ, શાક અને કાચું બધું, કેરી ને બીટ ને ડુંગળી એવું બધું કાચું છે. તો હાલો હવે આપણે જમવા બેસી જઈએ. તો હવે જોતા રહેજો આગળ હજી. તો હાલો અત્યારે આપણે જમી લીધું છે ને હમણાંથી ગરમી બહુ થાય છે આપણને. તો જોવો અત્યારે આપણે આઈસ્ક્રીમ ખાઈ લીધી છે અને લચ્છી પણ પડી છે બાજુમાં. તો જો આ રહી હવે આઈસ્ક્રીમ આપણે જો બધી ખાઈ ગયા છીએ અને લચ્છી હજી એમનેમ પડી છે. તો બહુ સારી હતી આઈસ્ક્રીમ અને હવે લચ્છી પણ પીસી હવે. તો હજી જોતા રહેજો આગળ હજી આપણે હવે દુકાન ખોલવાની હમણાં થોડીક વાર પછી. તો થોડા આવી વાર એમ તો દુકાન ખોલવાની. તો જોવો હવે આગળ હવે. ચાલો અત્યારે આપણે જમી લીધું છે ને આઈસ્ક્રીમ પણ ખાઈ લીધું છે. તો હવે જો અત્યારે ત્રણમાં થોડીક વાર છે આપણે, તો ત્રણ વાગે આપણે દુકાન ખોલવા જવાનું છે. તો હવે થોડીક વાર હવે આપણે આરામ કરી લઈએ, પછી જાય હવે ત્રણ વાગે આપણે દુકાન ખોલવા. તો હવે જોતા રહેજો આગળ હજી. ચાલો અત્યારે ત્રણ વાગી ગયા ને દુકાન ખોલવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જાય આપણે હવે નીચે. તો જો અત્યારે આવી ગયા આપણે દુકાને અને પહેલાં તો આપણે ચાર્જિંગ આ સાઈડમાં મૂકી દઈએ, ઉપરથી લઈ આવી. અને હવે જો આપણે આ તાળું ખોલીને હવે શટર ઊંચું કરી નાખીએ હવે. તો જો અત્યારે જો આગળ હજી તો પહેલાં હવે આપણે ગાભો મારી દઈએ હવે દુકાનમાં. અત્યારે ધૂળ હશે અહીંયા, તો ગાભો મારી દઈએ હવે. અને હવે આ જો આ બીજું શટર એ પણ આપણે હવે ખોલી નાખી.
ચાલો આપણે દુકાન તો ખોલી નાખીએ ને હવે અહીંયા દુકાને બેઠો બેઠો હું વ્લોગનું એડિટિંગ પણ કરીશ અને ગ્રાહકને પણ ભેગો ભેગો દેતો જઈશ. તો વ્લોગ પાંચ વાગે એડિટ થઈ જાય એટલે હું મૂકી દઈશ. અને હવે વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનો ઓપ્શન ઓન કરી નાખજો, એટલે મારો નવો વ્લોગ આવે એટલે ડાયરેક્ટ તમારામાં આવી જાય મેસેજ. તો હવે વ્લોગને કરીએ આપણે એન્ડ હવે. ચાલો અત્યારે આવી ગઈ આપણે ડેલે અને જો અત્યારે આપણી વાસળી રહી વૃંદા જો અત્યારે અહીંયા બેઠી છે અને ગૌરી રહી પણ અત્યારે ઊભી છે. તો જો અત્યારે પાલો ખાઈને બે મસ્ત બેઠી છે અને આપણી ગા પણ અત્યારે નીણ ખાઈએ અને ભેગા ભેગું આ પણ ખાઈએ જો.